દાદી.
હા, ઓરા ભેમાવી, રામ રામ.
મારે 10,000 ચલાવ છો.
અલ્યા તારી, આ તો આયા પૈસા માંગવા 10,000. હવે શું કરું હું? આમાં કન તો હાલ એક પહોંચ્યું નથી 2000 હાટે, એક રૂપિયો નથી વાપરવાય.
મને હાલ હો દૂધી આજ આલું રા પાછા.
હો દૂધી નહીં કાલે.
હો દૂધી એટલે હો દૂધી.
તો હો.
શું કામ લીંજારા પેલા પૈસા હોદ નો વ્યાજ.
ઈ તો આવશે, તમે નાખો આવશે, અમે ગમે તેવું કરીને. હું નહીં તો હલો આયા, મારે હવે કોક આઈડિયા કરવી પડશે, કોક વે કાઢવા પડશે ને કે આ 2000 રૂપિયા લેવા વગર નહીં રહી. આઈડિયા કરવી પડશે કોક.
હા બેટા, મને પૈસા નહીં થતા, શું કરવું?
તેમાંથી.
હા, શું કરો છો બેઠા?
તમે શું એકલા ને એકલા બળબડાવતા રહો છો?
આ મારા બેટા ભૂગોળીમાં 10,000 રૂપિયા નથી આવતા હવે.
ભૂપતો કે હરખો દી?
હરખોલી હરખોલી.
હા, તો તમે હા બોલો ને, નકર ભૂપતો તો પૈસા આલે રાખે બચારા હો.
હમ, એટલે હા.
ઈ તો હાલ છે, ઈ તો હાલ છે, ટેન્શન મત કરો તમે.
એ લેવા છે કોઈ કરી.
તો હારું હેડો. અલ્યા તારી, આ ભેમોથી હરખાદી કન શેના પૈસા માગી હતી? મારે પૂછવા આવવું પડશે કે શેના માગી હતી. અલ્યા ઈ તો જો, પણ કોઈ ઘરે તો હશે ને? હેડો, મારે ઘરમાં ભાળવા દો. એટલે બહાર જ નથી કળાતા, ઘરમાં ઊંઝા હશે. અલ્યા હરખો દી છે, હું ઊંઝા છે હરખાદી.
ઈયો દે.
હરખાદી, ચમ તમે હું બોલો છો?
મારે સફરજન ખાવું.
અલ્યા હરખાદી, શું છે?
મારે સફરજન જો લેતા આય.
પણ સફરજન હું જઈશી લાવ એટલે.
ના, તું સફરજન લેતા આય.
હું જઈશી લાવ.
ના, તું સફરજન લેતા આય.
એટલે મને લાગે કે હરખાદી કોક વળગ્યું છે. હવે મારે લાવવું પડશે ભેમાદી કન. ઓ ભેમાદી, ભેમાદી.
હા.
ઓલા હરખાદી કોક વળગ્યું છે.
હા.
હા, તો મને લાગે જન વળગ્યો.
2000 રૂપિયા.
2000 જ્યાં ભોડા હેડો નહીં. અલે ઉતાળ હેડ ને કે હમણાં ઓલા
ભેમા કાકા, ભેમા કાકા, તમારો છોકરી વિઝિટ વાળો આવ્યો.
વિઝિટ વાળા આવ્યો તે તો તમે તો હું એકલો જ આવ્યો, હેડો.
હા.
આ હું જા કે ગોમના કલ્લુ ભુવા કન લીંદા આવવા પડશે. હસ્ત પકડ્યા.
ચિયો, મારે સફરજન ખાવું દે. મારે સફરજન ખાવું દે. મારે સફરજન ખાવું.
ગોમના ભુવા કન લીંદા આવવા પડશે, કલ્લુ ભુવા કન.
મારે સફરજન ખાવું.
અરે કલ્લુ ભુવા કન લીંદા આવવા પડશે. હવે બે કલ્લુ ભુવાને ફોન કરવા પડશે. બે બે હોય બેહોશ બેહોશ થઈ ગયો. હા હા, હરખોથી બેહોશ થઈ ગયા. હવે મારે કલ્લુ ભુવાને હાથવા આવવું પડશે.
ભૂલીજી. પીઠા કાકા, પીઠા કાકા, ચાલો.
હું કલ્લુ ભુવાને હાથવા દઉં ચમ?
તેમાં લીધું તો હરખો કાકો તો નાટક કરે છે.
તો તને શું નાટક કરે છે?
હું વાત નહીં હોભળો.
હા.
ભેમલો મારે પડે પૈસા માગે 10,000, પણ હું પૈસા લાવશું ચાહીથી? કોક તમારે નાટક કરવો પડશે. હા હા, હું ખાલી ખાલી નાટક કરું કે મને વળગાડ વળજો, સફરજન માગું ઈ માગું, એટલે બધા મારા બધા મને લીધા છે. ભેમો બધા પૈસા એના 2000 ભૂલી જશે. મારે હવે ઈ જ કરવું પડશે. મારે કોક નાટક કરવું પડશે, ભૂત વળગાડ નાટક કરવું પડશે, ભૂત વળગાડ નાટક. હમ હમ
ઓહ, તારી ભલો થાય તારો. આવી વાત હતી એમ? હરખા કને હવે મારે આવવું પડશે ને ભેમાને ભેગો લીંદુ. એ ભેમા.
હા.
ઉલો હરખો નથી?
હા.
ઈ તો નાટક કરતો હતો.
હા ગો.
હા તો ઈ તો મન ઉલો ટંકુડિયો કહેતો હતો હંસે ને.
તમને કણી કીધું? હા.
તમે 2000 એકન માગો છો ને, એટલે નાટક કરતો હતો કે મંજન વળજો.
હા.
હેડો હેડો, આપે ધોકા લીંદો ધોકા.
ધોકાલી મારીને કબૂલ કરાવો.
હા હા, હેડો.
2000 નો 20,000 તો.
ઓય.
આ પડ્યા.
આ પડ્યા ધોકા. હા, ખોટા આ પડ્યા. આ હોટી જબર સબ છે, હેડો.
આ મેં બે બે લીધી.
ના, માર તો એક ઘણોય. ઓહ તારી, એ હરખા, તાર શું ખાવું છે?
સફરજન ખાવા.
સફરજન ખાવા દે.
લે આ સફરજન.
સફરજન ખાવા દે. સફરજન ખાવા દે.
અલ્યા, મને જાનવર જોતા
તાર સફરજન ખાવા દે.
મને જાનવર જોતા, મારે સફરજન ખાવા દે.
તને જન્મ સફરજન ખાવા, સફરજન.
મને જાનવર જોતા.
ઉભો રે, તું નાટક કરે છે કે જનવર જ્યું રે? હા તો બોલ, હા તો બોલ, હા તો બોલ.
હવે હા તો કહી દઉં.
કે
પેમોની મકાન આયા પૈસા માંગવા, મકાન પૈસા નથી, એટલે મારે આવા નાટક કરવા પડ્યા.
તો પૈસા ના હોય તો ચમ લો છો પેલા?
મેં કીધું આ હોજના મકાન પૈસા માંગવા આવશે એટલે મેં નાટક કરી હતી.
હવે 10 ના 20 લાખ.
હવે 10 ના 20 તો દે, પણ 15 દેવા પડશે.
હા.
અમે કેટલા હેરાન સારા ખબર છે?
આવશરા.
ઓની પોચ દીવા પડશે.
હા, પોસ મન જેવા પડશે.
પોસ પોસ નહીં મળે મને.
ઓહો, હજી તો નાટક કરવા.
ના ના, આવશો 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 આવશો.
હાલ છે એમ?
આવશો રા, મને આવજો.
તો હાર વડે હવે તો હવાર ને હવાર.
હો હો, આવશો રા.
હવાર આટો ને, હવાર આટો ને. હાલમાં 10 વાગ્યા હશે.
આવશો રા, આવશો રા.
હવાર 10 વાગે લેવા આવશે.
આવશો રા, ટણી ની ગણી તુંય ભેમલા ભોગી દે.
અરે તારે હજી તો જનનું નાટક
ના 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 ના, sorry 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 sorry.
હાલ હાલ તું હાલ.
Sorry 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 sorry, આવશો આવશો આવશો.
તો હવાર 10 વાગે લેવા આવશો.
સોરી, આવો આવો.
નેકલ.
હવે નેકળે. મારા બેટા નાટક કેવું કરે છે લ્યો.
સાચી વાત, હવે કોઈ દાડો પૈસા નહીં લે.
હવે કોઈ દાડો પૈસા નહીં લે ને આવા નાટક નહીં કરે.
ઓય.
મારું બેટું નાટક કર્યું, પણ આ તો મને ખોટા પડ્યા. સે જાગે થાપડી ગયું બોલે બેન, મારા અડકે ભાજી ના હશે. હવે કજે આવા નાટક નહીં કરું. હા.